નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી ચેનલ ઘરનો સ્વાદમાં. આજે હું બનાવી રહી છું એક એવી રેસિપી જે ખૂબ જ હળવી છે, સ્વાદમાં ખાટી અને તીખી પણ છે અને સૌથી મોટી વાત એ છે કે તેને બનાવવી ખૂબ જ સરળ છે. મમ્મી કહે છે કે જ્યારે પણ ઘરમાં કોઈ બીમાર હોય અથવા કંઈક હળવું ખાવાનું મન થાય તો બસ ગરમ Rasam ane bhaat, તે મને શાંતિ અને પેટને રાહત આપે છે. તો ચાલો બનાવીએ ખાટા ટામેટાંની રસમ મારી મમ્મીની રીતે. સૌ પ્રથમ આપણે રસમ માટે મસાલો તૈયાર કરીશું. મેં અડધી ચમચી કાળા મરી, અડધી ચમચી જીરું અને 6 લસણની કળીઓ લીધી છે. તેને આપણે અધકચરી વાટી લેવાની છે. મસાલો બહુ ઝીણો ન કરતા, અધકચરો રાખશો તો રસમમાં તેની અસલી સ્વાદ અને સુગંધ વધુ આવશે. આ તાજું વાટેલો મસાલાને લીધે રસમનો સ્વાદ વધી જાય છે. હવે મેં 3 દેશી ખાટા ટામેટાં લીધા. મેં તેને સારી રીતે ધોઈને છીણી લીધા. જો તમારી પાસે છીણી ન હોય તો ટામેટાને હાથથી પણ મેશ કરી શકો છો, પણ છીણેલા ટામેટાનું ટેક્સચર વધુ સારું આવે છે. હવે એક તપેલીમાં છીણેલા ટામેટાં નાખો, પછી તેમાં આપણે વાટેલા મસાલો નાખો. હવે મેં તેમાં 3 વાટકી પાણી અને 5 ચમચી હળદર અને 2 ચમચી આમલી અને ગોળનું પાણી નાખ્યું. ગોળ નાખવાથી રસમની ખટાશ સંતુલિત થાય છે અને સ્વાદમાં થોડી મીઠાશ પણ આવે છે. હવે તેમાં સ્વાદ મુજબ મીઠું નાખો અને બધું મિશ્રણ સારી રીતે મિક્સ કરી લો. હવે તેને મધ્યમ આંચ પર ઉકળવા માટે મૂકી દો. 5-7 મિનિટ સુધી ઉકાળો, જેથી ટામેટાની કચાશ જતી રહે અને લસણ અને કાળા મરીનો પૂરો સ્વાદ રસમમાં ભળી જાય. ઉકળતી વખતે ઉપર ફીણ દેખાવા લાગે તો સમજો કે રસમ તૈયાર થઈ રહી છે. હવે વઘારનો વારો છે. મેં વઘાર માટે 2 મોટા ચમચા દેશી ઘી લીધું. ઘીને સારી રીતે ગરમ કર્યું, પછી તેમાં એક સૂકું લાલ મરચું તોડીને નાખી દીધું, અડધી ચમચી રાઈ અને 1 ચપટી હિંગ નાખી. સાથે જ 4થી 5 મીઠા લીમડાના પાન પણ નાખ્યા. જેવી રાઈ તતડવા લાગી, આ ગરમ વઘારને સીધો રસમમાં નાખી દીધો અને તરત જ ઢાંકણથી ઢાંકી દીધું. ઢાંકણથી ઢાંકવાથી વઘારની બધી સુગંધ અને ફ્લેવર રસમમાં બંધ થઈ જાય છે, જેનાથી તેનો સ્વાદ બમણો થઈ જાય છે. હવે ગરમા ગરમ રસમ તૈયાર છે. મેં તેને સાદા ભાત પર લીધી, ઉપરથી 1 ચમચી દેશી ઘી નાખ્યું અને પછી જ્યારે ખાધું તો ખરેખર મમ્મીના હાથનું બનેલું ખાવાનું યાદ આવી ગયું. આ રસમ માત્ર ભૂખ નથી મટાડતી, તે મનને પણ શાંતિ આપે છે અને પેટને રાહત પણ. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ પણ જણાવો કે તમારા ઘરમાં રસમ કઈ રીતે બને છે. મળીએ આગલી રેસીપીમાં, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.